વિદ્યાર્થીઓને આર્થિક લાભ મળે તેના માટે સરકાર દ્વારા નમો સરસ્વતી અને નમો લક્ષ્મી યોજના જાહેર કરવામાં આવી છે. પરંતુ કેટલીક શાળાઓમાં આ યોજના અંગે પણ બેદરકારી સામે આવી છે. ત્યારે અમદાવાદની પાંત્રીસ શાળાઓને શિક્ષણાધિકારીએ નોટિસ ફટકારી છે. નમો સરસ્વતી અને નમો લક્ષ્મી યોજનામાં બેદરકારી મુદ્દે પણ નોટિસ ફટકારવામાં આવી છે. વિદ્યાર્થીઓને લાભ આપવાની યોજનાની કામગીરી ન થતા નોટિસ ફટકારી છે. શાળાઓને નોટિસ આપીને ખુલાસો માંગવામાં આવ્યો છે. યોજના વિદ્યાર્થીઓ સુધી તે માટે પ્રયાસ કરવામાં આવ્યો છે.
પચીસ શાળાઓને નમો લક્ષ્મીમાં અને દસેક શાળાઓને નમો સરસ્વતીમાં અમે નોટિસ પાઠવી કારણદર્શક અને ખુલાસો માગ્યો છે. અને અહીંયા જ્યારે શાળાઓ આવે છે ત્યારે એમના ખુલાસામાં એમના શું કારણો છે, ટેકનિકલ કારણો હોય તો અમારે એમની સાથે રહી મદદ કરી અને ટેકનિકલ કારણોનું સોલ્યુશન લાવવાનું હોય. કોઈ પેરેન્ટ્સ તરફથી ઘણી ઘણી વખત એવું બને કે એમના તરફથી સહકાર ન મળતો હોય તો એમાં શું કરી શકાય તે પ્રકારે અમે ગાઈડન્સ બી આપીએ છીએ. અને શાળામાં જો શાળાની બેદરકારી ન હોય તો અમે માર્ગદર્શન આપીએ. બાકી જો શાળાની બેદરકારી જો આમાં ધ્યાન ઉપર આવશે તો સરકારની ખૂબ મહત્ત્વની આ જે યોજના છે અને વિદ્યાર્થીઓના હિતની યોજના છે, એમાં બેદરકારી નહીં ચલાવી શકાય.